તો અત્યારે આવ્યા છીએ khajurbhaiએ મંદિર બનાવ્યું ને હનુમાન દાદાનું, તો ત્યાં આવ્યા છીએ દર્શન કરવા.
સમજો અંદર.
ફરતી કરો.
અંદર.
કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા, મજા આવો ને? હંધાઈને જય માતાજી. તો અત્યારમાં સવાર સવારમાં નાહી ધોઈને નવા કપડાં પહેરીને આવ્યો છો વાડીએ દાદાને મેકવા. તો આજ જવાનું છે બહાર ગામ વીજપડી, માતાજીના મઢે જવાનું છે. તો અત્યારમાં પહેલાં દાદાને અહીં વાડીએ મેકી દો અને પછી અત્યારે તો દાદા ખોલે છે. તો અમે માતાજી છે. અત્યારમાં મારા પપ્પા આવ્યા હતા આગળ, ચાર્જર ને એવું કાંઈ લઈ ભૂલાઈ ગયો હતો વાડીએ, તો એ બધું અત્યારમાં લઈ ગયા વહેલા હેર ને હું દાદાને મેકવા આવ્યો છું. પછી આગળ ઘેરે જઈને પછી બાને મેકવા જવાનું છે. આમ તો અહીંયા બહાર ગામ અહીંયા પાસે એક ગામ છે, અહીંયા લગ્ન છે જે આધાર, તો બાને ત્યાં જવાનું છે અને અમારે બધાને બહાર ગામ જવાનું છે માતાજીના મઢે. તો જઈએ આગળ હવે અત્યારે જાવ ઘેરે. દાદાને વાડીએ મેકીને વહી આવ્યો ને અત્યારે વાગી જશે 10:30 થવા આવ્યા. 8:30 મેકવા જતો, 2 કલાક વહી ગઈ. કેમ કે આ નળ ને એવું આવ્યું તો બધું પાણી બાણી ભરી લીધું છે, બે લાકા ને એવું બધું, તો બધું કામકાજ હોય કરીને હવે નિરાંતે હવે નીકળશું માતાજીના મઢે.
હવે જઈએ છીએ આત્સંગ મંદિરે. આત્સંગ મંદિરે જઈએ છીએ બજરંગી દાદાના અને મઠે વીજપડે.
khajurbhai વીજપડી મઢે જાય છે અને khajurbhaiએ બનાવેલું છે ને ઓલું આદસંગી હનુમાન દાદાનું મંદિર, તો ન્યાય વચ્ચે એ રસ્તામાં દર્શન કરતા રહો અને જાય ધીમે ધીમે. અત્યારે પેટ્રોલ પંપે ઊભા હતા ને પેટ્રોલ પુરાવી લીધું છે, બે ગાડીમાં પેટ્રોલ પુરાવી લીધું. હવે જાય ધીમે ધીમે મઢે. હલો નીકળો બે ગાડીમાં, હાલો તો જઈએ હવે મઢે માતાજીના. થોડીક ગાડી હાકીને ખડાધાર પહોંચી જશે ને અત્યારે પપ્પા દાઢી કરાવે છે તો વાટે ઊભા છે ઈ. ને અહીંયા 5G network નથી આવતો, નકર તો વીડીયો અપલોડ કરી નાખત. હા સામે સેટ આવે, 4G આવે, નેટ ઉપડી જાય આપણે. 5G આવે ને સ્પીડ સારી આવે ને અપલોડ થઈ જાય. તો કાંઈ નહીં, આગળ દાઢી કરાવી લઈને પછી નીકળીએ ધીમે ધીમે મઢે જઈએ ને હનુમાન દાદાના મંદિરે જઈએ, બે ઠેકાણે જઈ આવીએ, દર્શન કરતા આવીએ.
<laughs> લઈ લેજો. એક કરે નાખો ને દસુરો થાય છે. આ લઈ સારું કામ હાલે રેટો એમ. <laughs>
તો અત્યારે આવ્યા છીએ khajurbhaiએ મંદિર બનાવ્યું ને હનુમાન દાદાનું, તો ત્યાં આવ્યા છીએ દર્શન કરવા. તો દર્શન કરી લઈએ હનુમાન દાદાના. પહેલી વાર આવ્યો હું તો. અહીંથી પોર નીકળ્યા હતા પણ જરીક ઉતાવળમાં હતા એટલે વહી ગયા હતા. તો આખરે ફાઇનલી તો આવી ગયા હનુમાન દાદાએ khajurbhaiએ બનાવેલું મંદિરે. દર્શન કરી લઈએ હનુમાન દાદાના.
સમજો અંદર
ફરતી કરો.
અંદર
હનુમાન દાદાના દર્શન કરી લીધા અને khajurbhai તો હા
બજરંગી દાદા જ્યાં khajurbhai આવે છે ત્યાં
હનુમાન દાદા અને બજરંગી દાદા આજ સંગી હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે.
સત્સંગ
ને હવે નીકળીએ ધીમે ધીમે, બપોર થઈ ગયા છે.
જમવાનું
khajurbhai નતા નકર મળી લે khajurbhaine હતો. તો હવે નીકળીએ, દર્શન કરી લીધા છે. વીજપડી પોકી ગયા છે માતાજીના મઠે. ના છે અમારો મઠ, મકવાણા પરિવારનો મઠ અમારો માતાજી. તો પગે લાગી લીધું છે અને શ્રીફળ વધેરી પછી જવાનું છે વાડીવાળા રસ્તે. ત્યાં છે મેલડીમાં, ત્યાં દાદા, ત્યાં શ્રીફળ વધારવાનું છે તો ત્યાં જવાનું છે. તો અહીં પગે લાગી લઈને શ્રીફળ વધેરી લઈ પછી જાય ત્યાં મેલડીમાં અને દાદા. અત્યારે આવ્યા છીએ અમે અહીંયા સુરાપરા બેઠા છે અમારે. તો અહીંયા શ્રીફળ વધેરી લઈને પગે લાગી લઈ પછી જાય મેલડીમાં. પોગી જશે મેલડીમાંના મંદિરે. સામે છે નદી, નદી કાંઠે બેઠા છે મેલડીમાં. મારા પપ્પા શ્રીફળ વધારે છે. અહીં મોટી વડવાયું છે, વડલો મોટો. હા, અહીં બેઠા છે મેલડીમાં નદી કાંઠે. એ બાજુમાં નદી છે, હામી દેખાય. તો દર્શન કરી લઈને પછી જાય નિરાયતે. જો મેલડીમાં તો ઈસકો ખાવ છું હું વડવાયા. જો
એ છોકરા શરીફળ લઈ.
મેલડીમાં અહીંથી નીકળી જશે હવે દર્શન કરીને શ્રીફળ વધારીને, ને હવે જવાનું છે અમારે ભુવા છે અહીંયા, તો ત્યાં જવાનું છે એની વાડીએ. તો હવે ત્યાં ચા પાણી પીને પછી નીકળીએ, આમ સલાળા બાજુ નીકળવાનું છે. તો હવે ગાડીએ જાય છે, આ તો કેડી છે આવડી સામે મેલડીમાં છે, તો જાય છે હવે ગાડીએ ને પછી નીકળશું સલાળા. અત્યારે સાવરકુંડલા પૂગ્યા છે ને હાંજ પડી ગઈ છે. તો જો સાવરકુંડલામાં અત્યારે ઊભા થઈ, વીજપડીથી અહીંયા પોરો ખાધો સાવરકુંડલા, ને હવે જવાનું છે સરખા ગરમલી મામાની ઘરે, ત્યાં જવાનું છે. તો બહુ મોડું થઈ જાય, આ ગાડીમાં લાઇટ નથી પડતી બહુ, તો હવે ધીમે ધીમે પૂગી જાય સરખા ગરમલી મામાની ઘરે. જમવાનું ત્યાં છે હાંજનું, તો જઈએ હવે ધીમે ધીમે બીજું. તો મામાની ઘરે પૂગી ગયા અને મસ્ત અત્યારે ખાઈ પીને ધાબે બેઠો છું. તો આગળ હુઈ જાઉં અને અત્યારે વીડીયો એડિટિંગ કરી નાખું. બાકી મળીએ નવા વ્લોગમાં. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવો હોય તો Sabscribe કરી નાખવાનું. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. આજ 100 કિલોમીટર કાપી નાખ્યું. વીજપડી જા, ત્યાંથી અહીંયા આવ્યા, બધે 2 વાગ્યા, તો 100 કિલોમીટર કાપી નાખ્યું. તો મળીએ કાલ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. Sabscribe કરી નાખજો. Bye bye.